તમે તો મજામાં છો, પણ મજામાં. તો જે આપણે સ્ટાર્ટ. જો તેના આપણા વાગી ગયા છે, કેટલા વાગ્યા હશે? 10 વાગી ગયા. જો અને આપણે રણભાઈ જો સિરિયલ જોવે હેરો અને રાડું પાડે હેરો. તેના રણ પર તમે જોયું. અને આપણે મમ્મી શું કામ કરે તો જોયું તો મમ્મી વહેલા વહેલા બધા કામ કરી લીધા હે. અને હેને આપણે સોનબેન તો જો હજી બેઠા હે. અને આપણે જો મારી મમ્મી કામ કરે હેરા, તો તમે જુઓ જો.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જશો. કેમ કે આજ તો જોઈ લો, આપણે રાંધવાનું પડ્યું બાકી, તો હવે આપણે રાંધવાનું બનાવશી. આમળા કીધું પહેલાં ચડાવી દઉં. આ શું ધૂળ આવે, રજીસ આવે ને લોટ સામે પાછો હટાવ્યો થઈ જાય, આપણે સામે ચડાવી દઈએ. હા,
તો જો મારી મમ્મી તે કરે હે કામ, બીજું બધું કામ થઈ ગયું હે, મારી મમ્મી આ કામ કરે.
અત્યારે કપડાં ધોઈને અત્યારે જાવી. મારે ગુજરાતી ભાષામાં કહું, અમે લુગડા અત્યારે ધોઈ લીધા છે, લુગડા ધોઈ લીધા.
હમ
હવે લોટ બાંધવાનું, લોટ બાંધશી, રોટલા બનાવશી, પછી ખાસી. હજુ કેટલું બધું કામ પડ્યું. જે આટલા બધા લુગડા ધોઈ નાખ્યા.
હમ
આજ થોડા હતા લુગડા, કેમ કે હાજે મેં બીજી વાર ધોઈ નાખ્યા હતા ને, ઓછા લુગડા થાય, નકર તો ઘણા થાય લુગડા. રોજના થાય ત્યાં ગરમી લઈ જાય, એના હિસાબે લુગડા આવે થાય. કેમ કે અમારે ત્રણ વાર નાય આખા દિવસ, ત્રણ વાર તો ગરમી ન જાય. હા, ગરમી એની ગરમી રહે. આપણે હવે લોટ બાંધશી, લોટ બાંધી રોટલી બનાવશી. કેમ કે શાક તો મેં બનાવી નાખ્યું છે.
તો જો મારી મમ્મી શાક બનાવી નાખ્યું છે.
હા, બટેકાનો કર્યો શાક, બટેકાનું શાક બનાવી નાખ્યો છે. શાક બની ગયો છે ને હવે આપણે લોટ બાંધશી, રોટલી બનાવશી. હા, એટલે ફટાફટ કામ કરી.
વાંધો નહીં મમ્મી.
હા, સવારની રોટલી બતાવવાની બાકી હતી, પણ કેમ કે અમારે ઘરનું કામ આવી ગયું ને એટલે પછી બ્લોક ના બનાવ્યો. બપોરનો કેટલો બધો બાકી હતો એટલે બ્લોક ના બનાવ્યો. પછી વળી મેં તો આપણે સાંજનો શૂટ કરી નાખો, બપોરનો બ્લોક આવ્યો કા.
હમ
બપોરનો શૂટ નતો કર્યો, બપોરે રોટલી કરી નહીં, કેમ કે આજ કામ વાળા છે ને એટલે થોડું થોડું કામ કરતા રહીને થોડો થોડો બ્લોક બનાવતા રહીએ. મેન મેન વસ્તુ લઈ અમે ઘણી વસ્તુ નહીં લેતા કા. લોટ બાંધી છે, રોટલી કરી છે અને આપણે ચા મૂકી દીધી છે, જોઈ લો.
હમ જો આપણી સાંજની ચાય થાય હેરી.
પપ્પા ખેતરથી આવ્યા ને હવે ચા કે પીવી છે, તો આપણે ચા પાઈ દી. અને ગરમી કેવી છે, તો બહાર બેહા પર થોડો પવન આવે તો બહુ જ ગરમી છે.
હમ
પંખાની અવાજ જ્યારે થાય ને તો જ્યાં બફાવે, નકર છટવામાં ત્યાં ઊભો નહીં રહેવાતું.
હમ
વળી આવામાં થોડી થોડી હવા આવે, કુલર ચાલુ થાય ને તો એથી વળી બફ થાય. આપણે બેસી ગયા રાંધવા જોઈ લો.
જો મારા મમ્મી અત્યારે કામ હાનનું.
ચાય બનાવી છે, ચાય. આવો ચાય પાણી પીવા બધા જો પીવા. મારે એક વાર ગયા ચા બનાવી તો એમ પપ્પા ગયા ખેતરે, પાછા વળી ખેતર જાય એટલે વળી થોડી ભૂખ ચાય કરી દઉં. એટલે કેમ કે આખો દી કામ કરીને આવે એટલે ચાય જડે તો સારું. ચાય બનાવી છે, આવો બધા ચાય પાણી પીવા.
હમ.
છોકરા પણ જો કુલરે બેઠા હશે.
તો હાલો આપણે ત્યાં મારા પપ્પા કને સ્ટાર્ટ. જો મારા પપ્પા બેઠા નહીં પપ્પા. જો મારા પપ્પાને ગરમી થાય એટલે કુલર ચાલુ કરીને બેઠા નહીં. જો મારા પપ્પા બેઠા હે અને આપણે રવિન્દ્ર જો સાયકલ હાકે હે અને આપણી સોનબેન અને કાબરીબેન તો જો કેવી રીતના કરીને જો હે, આમ ના જો કાબરીબેન અને આપણે આમ જો સોનબેન તો કેવી રીતના બેઠા હે. અને આપણે રવિન્દ્ર જો ગેટ બંધ કરી નાખ્યો અને મારી મમ્મી હજુ તો કામ કરે હે. તમે જોઈ શકો, જો મારી મમ્મી કામ કરે, કઈ હાથે ઉપર ખબર નહીં પડતી ની.
હા, જો પંખો બંધ કરું તો, જો પંખો ના બંધ કરું તો ગેસ બંધ થઈ જાય, પંખો ચાલુ કરું તો ગેસ બંધ થઈ જાય છે ને તો ગેસ બંધ થઈ જાય ને ગેસ ચાલુ કરું તો પંખો બંધ થાય. શું કરું ચાલુ એમાં એ જ ખબર નહીં પડતી.
તો જો મારી મમ્મી ગડબડ ગોટો થઈ ગયો.
પાણી નાખું ને તો બહુ ધોઈ ધોઈને આમ કાઢવું પડે કામ આખું. આઈસ્ક્રીમ જો આ પંખો બંધ કરે તો ગેસ બંધ થઈ ગયો,
અને મારી મમ્મી તો હવે એ કમ્પ્લીશન થાય, મારી મમ્મી એવું ચાલે.
પંખો બંધ કરે તો ગેસ બંધ થઈ ગયો, ગેસ બંધ કરું તો પંખો ચાલુ કરું તો ગેસ બંધ થઈ ગયો. હા, સમજો કોમેન્ટમાં કરજો શું મારો એનો અલગ શું છે કા શું મારી વાત તમારે સાચી લાગે.
જો મારી મમ્મી બધું ઉપાડીને આવે છે. અને આપણે જો મહેન્દ્ર આવી ગયો સાયકલ લઈને. જો આપણી સોનુબેન ઊભા કરે છે, મારા પપ્પા બહાર આવતા રહ્યા, રવિભાઈ સાયકલ હાકે છે. મારી મમ્મી હજી ચાય બનાવે નહીં મમ્મી?
હા, ચાય બની ગઈ છે,
જો ચાય બની ગઈ.
આવી ગઈ. જોઈ લો ચાય બની ગઈ છે. તો આપણે ચાય બનાવી છે ને આપણે જોઈ લો આનું શાક કરવાનું
તો જો.
પાપડનું. પાપડનું શાક કેને કેને ભાવે? તમારે ભાવે બધા? જોઈ લો મહેન્દ્ર કે મને ભાવે છે. આ જોઈ કે મહેન્દ્ર શાક બનાવે કેવી રીતે બનાવે છે? હે કે તો કે આજ તો બાવાજી બનાવે શાક.
જો.
એ ગોગી જ મોમો શેમ્પુ શાક બનાવે તો.
<laughs>
આજ તો બનાવે શેમ્પુ નો શાક રવિભાઈ. ચાય લઈ લો પીવી તો. જોઈ લો અમારા ત્રણે બાપ દીકરો બેસી ગયા છે ખાટલા માથે. શું ખાઓ તમે?
એનો અવાજ ધીમો છે, કેમ કે વોલ્યુમ ધીમો થઈ ગયો છે. પ્રિયંકા દાંત કાઢે છે. કેમ દાંત આવે તને?
કાંઈ નહીં.
એમ કે ધીમો બોલેલા, એનો અવાજ તમે નહીં સાંભળી શકતા હો આમાં. બોલો તો. રવિભાઈ બેઠા છે સાયકલ માથે અને એમાં મહેન્દ્ર જોઈ લો, આજ તો ગરમી હલાઈ છે નહીં મહેન્દ્ર? ઘણી ગરમી છે. અને જોઈ લો, આજ તો હવા પણ નથી, આમ જોઈ લો હચોડી અવાજ નથી હોતી હમણાં તો, અને બહુ જ ગરમી છે. ને અમારે જો આવી ગરમી છે ને તો અમારે પ્રિયંકાને ચાય પીવાનો તો પણ શોખ જ છે કા. જોઈ લો, દાંત કાઢે છે. કેમ દાંત આવે છે?
કાંઈ નહીં.
એ દાંત કાઢે છે. એમાં મહેન્દ્ર જોઈ લો રમે છે. આમ જોઈ લો,
જો તો કે છે રવિ તો
જોઈ લો, એમાં રવિભાઈ બેઠા છે ને એમાં મહેન્દ્રભાઈ બેઠા. શું કરો મહેન્દ્ર?
બેઠા હે ભૂખા.
ભૂખ લાગી હે? કેમ કેમ ભૂખ લાગી?
ખાવી કામ કરી ભૂખ લાગે. હાલવા ખાઈએ મેરે.
જોઈ લો, આવી રીતે કાંઈક કામકાજ ચાલે છે ને આપણે લોટ પડ્યો બાંધવાનો બાકી પડ્યો છે, તો જોઈ લો ચાયના ઠામડા પડ્યા છે ને શેમ્પુ લઈ આવ્યા છે ને પ્રિયંકા બેન છે તો અમારે કામ કરે છે, તો થોડો થોડો કામ કરીએ હવે.
મન જોઈ ના.
તો હવે બેસી જઈએ આપણે લોટ બાંધવા, તો લોટ બાંધી લઈએ, કેમ કે હવે થોડો થોડો રાંધવાનું બાકી પડ્યો કા. હવે પ્રિયંકા રાંધાવશે કા, રાંધાઈશ ને. જોઈ લો અમારે સોનુબાઈ ઊભા છે અને આવું છે આજ, જો વાદળ દિવસ છે આજ, આખો દી આમને એમ છે, આમને એમ માવઠા જેવું.
ગરમી
જોઈ લો.
ગરમી. હાલો આપણે હવે બાદલમાં જઈને એસી નાખતા આવી.
જોઈ લો, જોઈ લો, હવા બવા કાંઈ હે નહીં, ગરમી હલાય છે. તો થોડીક વાર રહીને મળીએ, ત્યાં સુધી કામ કરી લઈએ થોડુંક.
જો મારી મમ્મી કરવા બેસી ગયા રોટલી ની મમ્મી.
હા, રોટલી કરવા બેસી ગયો.
અને જો આપણે રોટલી પકાવી હીરા, આપણે રોટલી ખાય હે. અને આપણે જો મારી મમ્મી કરે કામ.
રોટલી બનાવવી પડે ને, મોડો થઈ ગયો, મોડો ઘણો થઈ ગયો હોય તો આપણે રોટલી બનાવવા બેસી ગયા છીએ. પ્રિયંકા પકાવે છે.
તો જો હું પકાવું હુરી અને હેને મારી મમ્મી બનાવે હે ને મહેન્દ્ર આવતો રહ્યો.
જોઈ લો, મહેન્દ્ર આવ્યો, જોઈ લો શું કરે મહેન્દ્ર? ટીવી જોતા હવે આયા.
જો આપણે રોટલી બને હેરી અને અત્યારે જો મહેન્દ્ર મમ્મી
હવે થોડીક વાર મહેન્દ્ર બ્લોગ બનાવશે કા.
રોટલી થઈ ગઈ. હજી તો આટલી થઈ, હજી રોટલી ઘણી બાકી. અહીંયા વણે નહીં એ કરે.
હા,
આમાં બે જણા કરે રસોઈ કરવાની મમ્મી.
બે જણા હોય તો રોટલી કરાય ને ઝપાટ લગાવે, એક જણી ઊભી ઊભી રહીને થાકી જાય. તો પ્રિયંકા કરે હું ખાવા અડધી આપ કરી એ કરે છે. ને અમારે સોનુબાઈ હવે વા ભૂખા થયા છે, જોઈ લો આટા મારે છે. નહીં ભૂખી થઈ છો? જોઈ લો ફેરુટા મારે છે. એ એમ કે છે કે આ કેરો.
રોટલી કરીને અને ક્યારે મને છોડે ને ક્યારે હું હાલો. તમારા સોનુભાઈ એવી રીતે છે. તો અમે રોટલી બનાવવા ગયા છીએ, તો આવજો બધા વિયર પાણી કરવા. અમારે મહેન્દ્ર જાય તો ગરમી રહે છે નથી, બહુ જ ગરમી છે.
આજ ઘણી આનંદ ઘણી થાય.
આમાં પાછા છતવાળી છે ને એટલે આમ જોઈ લો આખા ગરમી થાય. રોટલી બનાવશું ને સાયકલ બે જોઈ લો કેવી પડી છે, એક આમ જાય એક આમ જાય છે એવી છે. તો આવો બધા વિયર પાણી કરવા. અમારે રોટલી બધી બને છે ને રોટલી બધી બની જાય પછી.
આટલી રી આટલી નો નામ રી
હા, હજી તો આ પડી બાકી, બધી કરવાની પડી બાકી છે. તો આવજો બધા વિયર પાણી કરવા. બધાને કહું છું જય માતાજી બધાને, હર હર મહાદેવ. જોઈ લો અમારા રવિ પણ આવે છે. રવિભાઈ અત્યારે બહારથી રિક્ષાના છે, ખબર નહીં રિક્ષાના છે, કેમ કે એને સાયકલ આપી હતી, મેં કે સાયકલ ના પાડી.
કા
તો જોઈ લો અમારા રવિભાઈ કાક કાઢે છે. શું લેશો રવિ?
હું જમી લઉં.
આમાં જોઈ લો હવે મહેન્દ્રભાઈ કેમ કે જમવા બેસી ગયા, કેમ કે ઉના ઉના ઉતરે ને એટલે અમારા મહેન્દ્રભાઈ બેસી ગયા જમવા છે. હવે અમે પણ બનાવીશું રોટલી. તો અમારા પ્રિયંકા પકાવે છે ની ને જોઈ લો અમારે મહેન્દ્રની બે વટે છે જો બર્યો. તો એવી રીતે છે. પૈસા જડ્યા?
નો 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 નો.
અરે પૈસા, અરે 20 રૂપિયા લઈ જાય, 20 રૂપિયા. તો કેમ કે દુકાન જવું હોય ને એટલે રિસાણો તો હાલે. જોઈ લો દુકાને જાય રહ્યો, એ એકલો હાલે જાય, હાલે જઈશ તમારે જાય છે એકલો જા. જોઈ લો બાબાજી પણ ફરે છે, નાઈ ધોઈ લીધું.
એટલે પગ લીધો મારા લઈ લે, પગ લઈ લે.
હર હર મહાદેવ, જય માતાજી.
જોઈ લે અમારા બાબાજી કહે છે હર હર મહાદેવ, જય માતાજી. ગરમી અલગ છે તે હવે જશે સેવા કરવાને. મારે જોઈ લો અમારે ગાય દોયાનો ટીમ છે ને, જોઈ લો એ જોવે છે એની, એને જોઈ લો શિંગડા કરે છે એને કે આવે દોવા.
શિમલા જાવું ભેગું તારે? શિમલા નહીં.
જોઈ લો બાબાજી પણ ફરે છે રહ્યા. મહેન્દ્ર જોઈ લો હવે અત્યારે ઉના ઉના વિયારું કરે છે કા કે આવો બધા વિયારું પાણી કરવા યુટ્યુબ ફેમિલી.
હાલો બધા ખાવા.
હાલે અમારે ગુજરાતી ભાષા શાક શેનું બનાવ્યું છે
પાપડનું શાક, પાપડ,
બતાવો? પાપડનું શાક. હાલે જોઈ લો મહેન્દ્ર પાપડનું શાક બતાવે છે, રોટલી બતાવે છે. તો આવો બધા પાપડનું શાક ખાવાનું, રોટલી ખાવા.
ખોટી મીઠી લોચી એવી
હા, ગરમા ગરમ રોટલી ને ગરમ ગરમ શાક ને બાબાજી ગાય દોવે છે. જોઈ લો બાબાજી ગાય દોવા જાય છે ને અમારા મહેન્દ્ર બહાર જાય છે. જોઈ લો ઊભા ઊભા જોવે છે. શું જુઓ? જોઈ લો મહેન્દ્ર ના જોઈ લો પ્રિયંકાબેન રોટલી બનાવે છે. પ્રિયંકાબેન ગરમી થાય હે? તમારે રોટલી કરાવે ફટાફટ, તો આપણે રોટલી કરી લઈએ. કેમ કે જો હવે આટલી એક જ રહી છે અને મારે એ પકાવી લેશે ને મારે રોટલી બનાવી જશે, એટલે આપણે પકાવી લઈએ રોટલી, નકર મોડો થઈ જશે રોટલી કર્યાને. કેમ કે ટિફિન ભરવાનું છે ને. જોઈ લો મારે સોનુબાઈ જોવે છે એની સામે, જોઈ લો.
એ સુધરે.
જોઈ લો, હવે એને એની મમ્મી જો વાંકી વાંકી તમારે એને ખબર કે મને દોયાનો ટેમ થયો છે, તો માણસ સમજે છે ને એટલો ઢોર સમજે છે, તો ઢોરા એને હવે મને દોશે તો એ રીતે છે. તો આ વખતે કરી રોટલી બટલી, નકા થઈ જશે મોડો. તો મળીએ થોડીક વાર રહી, તે સુધીમાં પ્રિયંકા રોટલી બનાવી લે. કા પ્રિયંકા? મળીએ થોડીક વાર રહીને. કા મહેન્દ્ર અને રવિભાઈ ટીવી જોવે છે અને આમ જોઈ લો, ટીવી ચાલુ છે અને પંખાની હવા તો હચોડી લાગતી નથી લાગતી નહીં રવિ? ગરમી જેવું થાય છે, બહુ જ ગરમી છે. અને આમાં કુલર ચાલુ, કેમ કે આ બોર્ડમાં અમારે ટીવી ચાલુ હોય ને આ બોર્ડમાં અમારે મોબાઈલ ચાર્જિંગ હોય, એટલે અમે ટીવી ચાલુ હોય એમાં અત્યારે નહીં કરી, પછી ટીવી બંધ થાય ને પછી અમારે થાય કુલર ચાલુ કરે, તે હું જે અમારે બફાવાનો વારો કા. તો આપણે પ્રિયંકાબેન, તો જો અમારે પ્રિયંકાબેન કાંક કામકાજ કરે છે રહ્યા. તમે એક ટીકડો ખાધું છે, ટીકડો લઈ આવ્યા હતા તે છોકરા, તે ખાધું, તે ટીકડો ખાઈને પ્રસાદી કરી હતી, પ્રસાદી ખાધી. આમ જોઈ લો, શું કરો?
ઠામડા તું
ગરમી હે, ઠામડા ધોવા પડે કા? જોઈ લો, આમાં પ્રિયંકા ઠામડા ધોવે છે રી. અને જોઈ લો, લાઇટ પણ હજી બંધ પડી છે, તો આપણે લાઇટ ચાલુ કરી દઈએ, કેમ કે અંધારો પડતો આવે છે, દી હાથમાં તો જાય છે. તો આપણે લાઇટ ચાલુ કરી દઈએ, જો મોટર ચાલુ કરી, જો પાણી બાણી આવે. અને જોઈ લો,
સ્માર્ટ વોચ લાગી એપલ
જોઈ લો, અમારે આમાં શું કાંક વસ્તુ લાગી છે. શું લાગી છે?
વોચ લાગી, વોચ લાગી.
આ જોઈ લો, અમારે ગિફ્ટ લઈ એમાં વોચ લાગી.
રોજ લાગે બહુ. ઓલી ટાઈમ બતાવી સાચી વોચ નહીં.
હવે જોઈ લો, હા સાચી છે.
કોથળી તો ના
જોઈ લો,
આજે તો રવિએ લીધી ન્યુ ન્યુ.
જોઈ લો, અમારા રવિભાઈ કાંક લાગ્યો છે એને ગિફ્ટ.
મેં પણ લીધી યાદ.
જોઈ લો,
મહેન્દ્ર આપી
ના એને લાગ્યો સુરતીમાં લાગી.
સ્ટીકર ઉખના.
5 રૂપિયાની કાંક વસ્તુ લઈ આવ્યો તો નહીં રવિ? શું લઈ આવ્યો તો?
જો સ્માર્ટ ઈ સ્ટીકર ઉખડવાનો હોય, ઉખડવાનો હોય.
એ ભલે રહી, એ ભલે રહ્યો, કાગળ સારું લાગે. ચાલુ કરતો ખરો. જોઈ લો અમારા રવિભાઈ, જોઈ લો, અમારા રવિની વોચ આવી ગઈ છે.
ઉખડ પેલા 6:33. 6000ની આપણે વોચ લીધી છે.
આ તો અમારે ના 5 રૂપિયાની વસ્તુ લીધી હતી, એમાંથી અમારે રવિભાઈને વોચ લાગી. કા રવિ?
હવે આપણે એ સ્ટીકર માથે ઉખડ નાખી.
ને અમારા રવિભાઈ આજ, રવિભાઈ જોઈ લો, ખુશ ખુશ થઈ ગયા.
બે હતા આવા, બે હતા આમાં, એક હતો એના મેં લીધો.
હે
જો
તો જોઈ લો, અમારા રવિભાઈને કાંક વસ્તુ લાગી છે. 5 રૂપિયાની વસ્તુ લીધી હતી, એમાં લાગ્યો નહીં રવિ? એ પણ થેલી કઈ છે બતાવો તો બધા મિત્રોને બધાને.
અંદર તમે પણ લેજો ને, તમે પણ હાલો.
કા તમે પણ લઈ જાઓ. અમારે મહેન્દ્ર લગભગ હમણાં 5 રૂપિયા બીજા ખર્ચ કરાવશે, દેખાય એવું છે. જોઈ લો, અમારે રવિભાઈ તો આજ તો વોચ ખરીદી કરી લીધી કા?
આમ જોજો ચાલુ કેવી રીતના ચાલે જોજો.
જોઈ લો અમારા રવિભાઈની વોચ.
એ ભૈયા
પ્રિયંકા જતો આપણે વોચ લઈ આવ્યો લે.
6:35 થઈ ગઈ. એક લઈ બે
ની પ્રિયંકા શું લઈ આવ્યા ભાઈ?
વોચ લઈ આય, ખબર હે 6000 ની વોચ કઈ એમને મુકાય?
ના મુકાય એમાં જોઈ લો, જોઈ લો.
6:35.
રવિભાઈ તો ખુશ ને ખુશ થઈ ગયા નહીં રવિ? મજા આવી?
વોચિંગ લાગે ખબર હે?
અમારે જો પ્રિયંકા બેન કેસરી વોચ લાગે. હવે જોઈ લે રવિ.
વોચ લાગે પણ ફોન નહીં લાગતો.
હા
ફોન લાગે તો સારું. આમ જો આવી બધી વોચ, આવી બધી વોચો આવે.
હા જોઈ લો, આમાં બધું લાગે છે, જોઈ લો.
અમે 6000 ને પડીકો લીધો, 6000 ની વોચ લાગી.
આ પડીકામાં લાગી છે કા?
આમ જો રબડે આવી, પણ લેજો.
લાગી, તમે પણ આ પડીકો લેજો, જરૂર લાગશે.
રબડમાં પેક આવી હતી, કોથરીમાં હાવ પેક આવી હતી.
એમાંય
અનબોક્સિંગ કરવાની. મારે તો બીજી આવી હતી.
એવું છે.
મારે તો બીજો પડીકો લેવો હતો પણ મારે બીજો ના લીધો, મેં આ લીધો. મેં કીધું ઘડિયાળ તો હું લઉં એક લાગે.
આ તો રવિને મોટી મોટી વસ્તુ લાગી કા?
વાહ, મેં આમ જોઈએ ને ખોલી
અમારા રવિભાઈને કેવરાતું ને કેદવાનું કે વોચ લેવી છે, વોચ લેવી મમ્મી, કે વારો નથી આવતો. પછી એને આજ ઓસ્તાન વળી માતાજીની કૃપા એક વળી એને વોચ લાગી ગઈ, તો અમારે લમણો મટી ગયો કે 5 રૂપિયા બચ્યા નહીં. 5000ની વોચ આવે સાચી લેવા જાવ તો.
આને જ આવે ખાલી
આને આ વોચ આને આવે છે ખાલી એમ કે આ હાથમાં પહેરવાની.
હાથમાં જ પહેરવાની હોય.
અને આ છોરાને જે એમ કે છોરા ફોલાઈ જાય એમ કે 5 રૂપિયાની વોચ, એમાં 5 રૂપિયા નકર 50, લગભગ 700-800 રૂપિયાની અમે હમણાં લીધી હતી. કેવી અલ્ટ્રા વોચ ને નહીં, અલ્ટ્રા વોચ લીધી હતી ને 700 રૂપિયાની અમે અલ્ટ્રા વોચ લીધી હતી. પણ એ પણ હાલી નહીં, બે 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 ત્રણ દી હાલી પછી બગડવા માંડી, કેમ કે એને ચાર્જિંગ ચડાવવું પડે. પછી ચાર્જિંગ
અને તે દી અમે અહીંયા હું અહીંયા રમતી હતી ને તો મહેન્દ્રના હાથમાં પડી ગઈ ને તો તૂટી ગઈ એટલે અત્યારે રવિન્દ્રન લાગી ગઈ ની.
અમારા રવિભાઈને લાગી ગઈ, તમારે બધી ખુશ ખુશ થઈ ગઈ મારા પ્રિયંકા. અમે હેતથી પ્રિયંકા બોલાવી, આમ નામ સાચું પ્રિયંકા હે, એમ લાડથી બોલાવી બીબી બબી કા. તમારી બેબી બેન તો રાજ દૂર થઈ ગયા છે, તમારે મજા આવી ગઈ. આજ તો ખુશ આમ ખુશ છે એમાં પ્રિયંકા બેન. જોઈ લે ડિસ્કા કરે રી. અરે મહેન્દ્રભાઈ બીજી વાર લઈ આવ્યા હતા, પણ તને કાંઈ ન લાગ્યું કા? આમાં જોઈ લો આને ઠાલો નીકળ્યો.
કરમ માઠા લાગે.
અમારા મહેન્દ્રભાઈ કહે છે અમારા ક્રમ માઠા લાગે છે.
કાંઈ ખાઈ તો ખરા.
જોઈ લો એ કે કાંઈ નહીં પણ ખાઈ તો ખરા. તો એ મારે ખાય છે તો કેમ કે એને લેવા જાવ તો પણ એને ના લાગ્યો, અને એમાં નનકા લાગી ગયો તો એના કરમ હવરા કે જે આ જો ભાગશાળી જો લાગે તો ઠીક છે, નકર ના લાગે એનું કાંઈ નક્કી ન હોય. તમારા રવિભાઈને વોચ લાગી છે તો તમે કન્ટિન્યુ આખો બ્લોગ જોજો, અમારો ખબર પડશે તમારા બધા મિત્રોને. તો બસ વિડીયો હવે આટલા સુધી હતો. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી.